કાંકરેજના ચાંગા ખાતે અજાણ્યા પુરુષની લાશ મળી આવી છે. આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા મૃતદેહને બહાર કાઢ્યો છે. થરા પોલીસ સ્ટેશનમાં જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને બહાર કાઢીને પીએમ અર્થે થરા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. મૃતદેહના ઓળખ વિધિ માટે થરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?